મિત્રો, પંદર જુલાઈથી નવી અપડેટ યુટ્યુબમાં લાગુ પડી રહી છે અને યુટ્યુબની અંદર છે ને ઢગલા વિડીયો આવી ગયા છે. અને મિત્રો, આના વિશે પણ મેં આપણી દરેક ચેનલની દરેક વિડીયોની અંદર છે ને મેં દરેક લોકોને કીધેલું છે કે કઈ રીતના વિડીયો બનાવે જેથી ભવિષ્યમાં આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ના થાય. તો આપણે જે નવી અપડેટ આવી રહી છે એના વિશે થોડી વાત કરીશું મિત્રો. અને આવનારા સમયની અંદર પણ મિત્રો આપણે છે ને ઘણી બધી ધ્યાન રાખવાની છે આપણે યુટ્યુબ ચેનલની અંદર આગળ વધવા માટે. તો યુટ્યુબની અંદર મિત્રો જે અપડેટ આવી રહી છે પંદર જુલાઈ, એમાં યુટ્યુબની અંદર મોટા મોટા યુટ્યુબરે ઘણા બધા વિડીયો બનાવી દીધા છે અને આપણે પણ મિત્રો એના ઉપર આજે વિડીયો બનાવી છે. ભલે આપણે લેટ બનાવી છે, ઘણા બધા વિડીયો આપણે યુટ્યુબની અંદર જોઈએ છીએ, પણ આપણે જે અપડેટ છે ને મિત્રો આપણે જોવી પણ પડે છે. અને આ વાયટી સ્ટુડિયોની અંદર પણ તમને નવા નવા મેલ નોટિફિકેશનમાં દેખાડતો છે, એક મેલ પણ આવ્યો હશે. તો મિત્રો આ અપડેટ છે કઈ રીતે લાગુ કરવામાં આવી રહી છે અને એમાંથી કયા કયા ચેનલોને મોટી પ્રોબ્લેમ થવાની છે, કઈ ચેનલની અંદર પ્રોબ્લેમ થશે, ચેનલ મોનોટાઈઝ છે એમને પણ અસર કરશે કે નહીં, ચેનલ જેમની ચેનલ શરૂઆત કરી રહ્યા છે એમને પણ લાગુ પડશે, બધા લોકોને આ અપડેટ લાગુ પડવાની છે. હવે કઈ રીતની અપડેટ છે એ પણ આપણા માટે જાણવી જરૂરી છે. મિત્રો, મેં હંમેશા માટે આપણી ચેનલની અંદર મેં તમને દરેક આપણા સબસ્ક્રાઈબ મિત્રોને એક વાત કીધેલી છે કે હંમેશા માટે વિડીયો આપણા ફેસવાળી બનાવો. જેવી રીતે આપણે આ બનાવી રહ્યા છે, ભલે આપણને વ્યૂઝ ઓછા મળશે ને એ ચાલશે, આ આપણું બ્રાન્ડ એટલે કે ઓરિજિનલ કન્ટેન્ટ કહેવામાં આવે. ભલે આપણને વ્યૂઝ મળે પણ આની અંદર આપણને યુટ્યુબ મતલબ યુટ્યુબ તરફથી આપણને કોઈ પણ અપડેટ આવે ને તો આપણને લાગુ પડતી નથી. અને આજ સુધી મેં ત્રણ ચાર વર્ષથી વિડીયો બનાવી રહ્યો છું, તમે જોતા હશો બધી મારી આ ફેસવાળી છે. યુટ્યુબ એવું નથી કહેતો કે તમે તમારા ફેસવાળી વિડીયો ગમે ત્યાં, મતલબ તમારી પાસે રૂમ સારું હોવું જોઈએ, સેટઅપ સારું જોઈએ તો તમે વિડીયો બનાવી શકો. મારી દરેક વિડીયો તમે જુઓ આ જ લોકેશન ઉપર બનાવેલી હોય છે અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો આપણી વિડીયો જ્યાંથી જોતા હશે ને આ જ લોકેશન ઉપર બનાવેલી છે. એમાંથી ઘણા લોકો એવા પણ હતા જ્યારે મેં શરૂઆત કરી કે આ ટાઈપના વિડીયો બનાવવાથી આગળ જવાતું નથી, મતલબ આપણી ચેનલ મોનોટાઈઝ નથી થતી, તો એમને પણ વિનંતી છે કે જો આપણા મનની અંદર એક આશા હોય કે આપણે બનવું છે તો તમે બની શકો છો. અને આજે મિત્રો જે પિસ્તાલીસ કે સબસ્ક્રાઈબ છે મારા, એમને એમ નહીં બનાવે, તમને મારા ઉપર એક ભરોસો હશે એમ, ત્યારે મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે. એવી રીતે ભલે મને વ્યૂઝ ડાઉન છે હોય, ઓછા મળે વધારે મળે, પણ ઓરિજિનલ કન્ટેન્ટ છે, આપણી ચેનલની અંદર કોઈ છે ને પ્રોબ્લેમ ના આવે એમ. પણ પ્રોબ્લેમ આવે તો કદાચ ક્યારે આવે છે, જ્યારે મેં આપણી મોબાઈલની સ્ક્રીન દેખાડી હોય ને ત્યારે આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ મિત્રો આવી જશે, કારણ કે અમુક પોલિસીની વિરુદ્ધ આપણી વિડીયો અપલોડ થઈ ગયો છે. હવે મિત્રો અપડેટની મિત્રો આજે વાત કરી કે અપડેટની અંદર એવી આવી રહી છે કે ઓરિજિનલ કન્ટેન્ટ જેવી રીતે ફેસબુકની અંદર પંદર જુલાઈથી લાગુ પડી રહ્યો છે, જે લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન છે ને બધા મતલબ ફેસબુક ક્રિએટરને મળી જવાનું છે. ઓરિજિનલ કન્ટેન્ટ એની અંદર તમે અપલોડ કરશો તો યુટ્યુબની જેમ એની અંદર પણ મિત્રો તમે છે ને મતલબ વિડીયો બનાવીને આગળ વધી શકો છો.
તો આ એક ઓપ્શન કન્ટેન્ટ મોનોટાઇઝેશન એટલે ઓરિજિનલ વીડિયો એમ. એટલે આવી રીતે યુટ્યુબની અંદર છે ને અપડેટ આવી રહી છે કે જે લોકો કોઈ છે ને બીજાના વીડિયો ઉપર વીડિયો બનાવી રહ્યા છે, બીજાનો કટ એડિટ, જેટલું તમારું મહેનત, યુટ્યુબ હવે એ ચેક કરશે કે તમે એની અંદર મહેનત કેટલી કરી છે. તમારા મહેનત ઉપર નક્કી થશે કે ચેનલની અંદર આગળ વધુ, કારણ કે જે એડવર્ટાઇઝર જે તમને એડ લગાવવામાં આવે છે એ પણ હવે નક્કી કરશે કે ઓરિજિનલ કન્ટેન્ટ છે. હવે તમે લોકો એવું વિચારતા હશો કે આપણે કોઈ પણ જગ્યાએથી વીડિયો લેતા હોય અને મિક્સ કરતા હોય તો યુટ્યુબને ખબર કઈ રીતે પડે? તો મિત્રો, એક જ તમને દાખલા તરીકે એક જ વાતમાં સમજાવું કે પ્લે સ્ટોર, આપણે કોઈ પણ મોબાઈલ લઈએ એટલે પ્લે સ્ટોર વગરનો આપણો મોબાઈલ કોઈ કામનો હોતો નથી. પ્લે સ્ટોરથી આપણે દરેક એપ્લિકેશનો ડાઉનલોડ કરવા પડે છે. હવે પ્લે સ્ટોરની અંદર જેટલા એપ્લિકેશનો આવે છે એ એપ્લિકેશન દ્વારા તમે કોઈ પણ રીલ, શોર્ટ હોય કે કોઈ પણ વિડીયો હોય, અન્ય પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ઘણા બધા એવા મનોરંજન માટે જે પ્લેટફોર્મ છે એની અંદર કોઈ વિડીયો અપલોડ થયેલી છે અને તમે એવું વિચારો છો કે આ વિડીયો યુટ્યુબની અંદર અપલોડ થઈ નથી, તો ચલો આપણે અહીંયાથી વિડીયો લઈને યુટ્યુબની અંદર અપલોડ કરી દઈએ. તો મિત્રો, હું તમને એક જ કહીશ કે યુટ્યુબ જે યુટ્યુબનું એપ છે તમે ક્યાંથી ડાઉનલોડ કરો છો? પ્લે સ્ટોરથી. ઇન્સ્ટાગ્રામનું જે એપ છે ક્યાંથી તમે ડાઉનલોડ કરો છો? પ્લે સ્ટોરથી. ફેસબુકનું જે એપ છે ક્યાંથી તમે ડાઉનલોડ કરો છો? પ્લે સ્ટોરથી. અને ગૂગલ પ્લે સ્ટોર કહેવામાં આવે છે. એટલે ગૂગલની નજર હરેક, મતલબ કોઈ પણ વિડીયો અપલોડ થાય ને તો એ નજર એના ઉપર હોય છે. હવે તમે ફોનની અંદર કોઈ પણ જગ્યાએથી વિડીયો તમે લઈને તમે યુટ્યુબની અંદર અપલોડ કરો છો તો આપણી ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ આવવાની છે. આ ઓરિજિનલ કન્ટેન્ટ કહેવામાં આવતું નથી. જો તમે આવી રીતે વિડીયો બનાવી રહ્યા છો કોઈ અન્ય પ્લેટફોર્મથી તો તમને પ્રોબ્લેમ થઈ શકે છે, એ ચેનલ પણ મોનોટાઈઝ થશે નહીં. ભલે તમારા ચાર હજાર વોચ ટાઈમને સબસ્ક્રાઈબ બની ગયા છે, પણ તમને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવવાની શક્યતા રહેશે. મિત્રો, ઘણા લોકોએ વિડીયો બનાવ્યા છે, આપણે વિડીયો જોઈ છે, પણ અપડેટ મિત્રો છે આપણા ગુજરાતી લોકોને લાગુ ના પડે એટલા માટે હું તમને આપણા ગુજરાતી લોકોને સમજાવવા માગું છું કે બને ત્યાં સુધી ભલે આપણને વ્યૂઝ ઓછા મળે, ભલે ધીરે ધીરે આપણે આગળ જશું, પણ જેટલું ઓરિજિનલ કન્ટેન્ટ હશે ને એટલું આપણા માટે ફાયદો રહેશે ને આપણી ચેનલની અંદર કોઈ મિત્રો છે ને કમ્યુનિટી ગાઈડલાઇન લાગુ પડશે નહીં. એટલે બને ત્યાં સુધી ઓરિજિનલ. હવે એની અંદર છે ને એઆઈ વોઇસ પણ ચાલવાનો નથી. એઆઈ વિડીયો તમે બનાવો છો તો તમારો ખુદનો વિડીયો હોવો જોઈએ. દાખલા તરીકે આ વિડીયો છે ને તો આનો તમે એઆઈ વિડીયો તમે બનાવીને તમારો ખુદનો વોઇસ તમે ઉમેરો છો તો બરોબર છે, બાકી એ પણ લાગુ પડવાનો નથી. વોઇસ જનરેટ કરેલો પણ મિત્રો છે ને યુટ્યુબની અંદર હવે ચાલવાનું નથી. એટલે બને ત્યાં સુધી મિત્રો આ પ્રોબ્લેમ મિત્રો આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ના થાય એટલા માટે ખાસ વિનંતી છે કે જે પણ યુટ્યુબરો જે નવા છે અને જે પહેલેથી જ ચેનલો મોનોટાઈઝ છે એમને પણ વિનંતી છે કે સાઈડમાં અલગથી ચેનલ બને બનાવી લેજો ઓરિજિનલ કન્ટેન્ટની. ભવિષ્યમાં બીજી ચેનલની અંદર આપણી પ્રોબ્લેમ ના થાય, આ ચેનલ આપણી કમ્પ્લીટ રહે. ભલે વ્યૂઝ ઓછા મળશે ઓરિજિનલ કન્ટેન્ટ હશે, તમારા ઓરિજિનલ વિડીયો ફેસવાળા હશે ને ઓરિજિનલ તમારા વોઇસવાળા હશે ને, તો તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થવાની છે જ નહીં. પણ જો તમે અન્ય કન્ટેન્ટ ઉમેર્યો છે, અન્યનો વોઇસ તમે ઉમેર્યો છે, તો આપણી ચેનલમાં પ્રોબ્લેમ થવાની પૂરી શક્યતા. જે લોકોની ચેનલ મોનોટાઈઝ છે એમને પણ પ્રોબ્લેમ રહેશે અને જે ચેનલ મોનોટાઈઝ થવાની છે એમને પણ આ પ્રોબ્લેમ થવાની આશા છે. તો વિડીયો મિત્રો સારો લાગ્યો તો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળ વધવા માટે ભલે વ્યૂઝ ઓછા મળે મિત્રો, પણ મારી જેમ ઓરિજિનલ વિડીયો મિત્રો બનાવજો.